વાગરા તાલુકાના સાયખા કેમિકલ ઝોનમાં નીકળતું લાલ પાણીથી ચાર ગામના ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે કલેડયુક્ત પાણી ખેતરોમાં પ્રવેશી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે ખુલ્લામાં પ્રદૂષણ ફેલાવતી કંપની સામે કાર્યવાહી થાય પણ ખેડૂતોને થતા નુકસાનની ભરપાઈ કોણ કરશે તેવા સવાલો ખેડૂતોના મનમાં ઉદ્ભવી રહ્યા છે વાગરા તાલુકો

જમીન સહીતે પર્યાવરણને પણ ભારે નુકસાન પહોંચાડી રહ્યા છે જેના પગલે સારા ઉદ્યોગકારોને પણ વેઠવાનો વારો આવે છે મજાની વાત તો એ છે કે હજુ સુધી લાલ અને કારુ પ્રવાહી કઈ કંપની ઘરે છે એનું એડ્રેસ જીપીસીબીને મળતું જ નથી તો બીજી તરફ ખુલ્લા કાંસમાં જતું પ્રદૂષણવાળું પાણી સાયખા કોઠિયા સડકલા સહિત ખોજબલ ગામની સીમમાંથી દળિયામાં ભરી જાય છે જેને પગલે ખેતીની જમીનને ભારે નુકસાન થતું હોવાની જગતના તાતની અગાઉ પણ ખુલ્લા કાંસમાં કેમિકલને લઈ ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ચૂક્યા છે પરંતુ તંત્રની કારણે કેમિકલ છોડતા તત્વોને ખુલ્લો દોડ મળ્યો હોય તેમ લાગી રહ્યું છે વરસાદી પાણીનો નિકાલ કરવા સીઈટીપી પ્લાન્ટ દ્વારા નાળાઓની સફાઈ કરવામાં આવતા કેમિકલયુક્ત પાણીનો પ્રવાહ અનેક ઘણો વધી જવા પામ્યો હતો ગતરોજ કેમિકલ વાળું પાણીના નમૂના લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી ખુલ્લામાં નીકળતા કેમિકલયુક્ત પાણીની શોધમાં જીપીસીબી આખો દિવસ સાયખા ઇન્ડસ્ટ્રીઝમાં ચક્કર લગાવ્યા હતા જોકે આ પાણી કોણે કાઢ્યું છે એની હજુ સુધી કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી જીપીસીબી જો ખબર પડે અને જો તે કંપનીને દંડ કે ક્લોઝર પણ આપશે પણ જે જમીનમાં નુકસાન થયું હશે એ માટે ખેડૂતોને ભરપાઈ કરવા વહીવટી તંત્ર સજાગતા બતાવશે કે કેમ એ એક સવાલ છે હાલ તો નફટ બની કેમિકલ ખુલ્લામાં છોડતા કેટલાક કંપની સંચાલકોને લઈ જમીન પ્રદૂષણમાં વધારો થવા પામ્યો છે એ વાસ્તવિકતા સ્વીકારવી જ રહી આજે સવારે અગિયાર કલાકે પણ સાયખા કેમિકલ ઝોનમાં કેટલાક વિસ્તારોમાં કલરયુક્ત પાણી યથાવત જોવા મળ્યું છે વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે